આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે શરૂ થયેલા G20 નેતાઓના શિખર સંમેલનમાં ભાગ લેશે. દિલ્હી પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી આંતરરાજ્ય સાયબર નાણાકીય છેતરપિંડીનો પર્દાફાશ કર્યો. પશ્ચિમ મધ્યપ્રદેશમાં આજે શીતલહેર તેમજ આંદમાન નિકોબાર, કેરળ, તમિલનાડુમાં ભારે વરસાદની આગાહી. પાકિસ્તાનના ફૈસલાબાદની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં 20 લોકોના મોત. આસામમાં રમાઈ રહેલી બીજી અને અંતિમ ટેસ્ટ ક્રિકેટ મેચમાં ભારત સામે દક્ષિણ આફ્રિકાના 2 વિકેટે 153 રન. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે શરૂ થઈ રહેલા G20 નેતાઓના શિખર સંમેલનમાં ભાગ લેશે. 3 દિવસીય સંમેલન દરમિયાન શ્રી મોદી તમામ સત્રોમાં ભાગ લેશે અને ભારતની મુખ્ય પ્રાથમિકતાઓ રજૂ કરશે, જેમાં વૈશ્વિક દક્ષિણ ચિંતાઓ, ટકાઉ વિકાસ, આબોહવા કાર્યવાહી, ઉર્જા સંક્રમણ અને વૈશ્વિક શાસનમાં સુધારાનો સમાવેશ થાય છે. આ વર્ષની સમિટનું વિશેષ મહત્વ છે, કારણ કે આ પહેલીવાર આફ્રિકન ખંડમાં તેનું આયોજન થઈ રહ્યું છે. 2025ની થીમ એકતા, સમાનતા અને ટકાઉપણું છે. સાંભળીએ એક અહેવાલ.
प्रधानमंत्री narendra modi G20 शिखर सम्मेलन के एजेंडे को आकार देने वाले प्रमुख वैश्विक मुद्दों पर भारत का दृष्टिकोण प्रस्तुत करेंगे। इनमें ग्लोबल साउथ की चिंताएं, सतत विकास, जलवायु परिवर्तन, ऊर्जा परिवर्तन और वैश्विक शासन में सुधार शामिल हैं। श्री मोदी का आज कई द्विपक्षीय बैठकों में भी शामिल होने का कार्यक्रम है। उद्घाटन सत्र समावेशी और सतत आर्थिक विकास, कोई पीछे न छूटे पर केंद्रित होगा। G20 अंतर्राष्ट्रीय आर्थिक सहयोग का प्रमुख मंच है। ये वैश्विक आर्थिक स्थिरता को आकार देने में महत्वपूर्ण भूमिका निभाता है। जोहान्सबर्ग से असुनुओ की रिपोर्ट के साथ समाचार कक्ष से मैं सरफिरोजी।
ઉદ્યોગ સંસ્થાઓ અને સલાહકાર કંપનીઓએ દેશમાં લાગુ કરાયેલી ચાર શ્રમ સંહિતાનું સ્વાગત કર્યું છે અને આ પગલાંને સીમાચિહ્નરૂપ ગણાવ્યું છે, જે રોજગાર સર્જનને વેગ આપશે, સામાજિક સુરક્ષા માળખાને વિસ્તૃત કરશે અને પ્લાનને સુવ્યવસ્થિત કરશે. ભારતીય મજદૂર સંઘે આ સીમાચિહ્નરૂપ પગલાંની પ્રશંસા કરી છે. ભારતીય મજદૂર સંઘના રાષ્ટ્રીય સચિવ ગિરીશ આર્યએ જણાવ્યું કે આ નિર્ણય સ્વતંત્રતા પછી કામદારોના પક્ષમાં કરવામાં આવેલ સૌથી મોટો સુધારો છે. તેમણે ઉમેર્યું કે તે શ્રમિકોને સશક્ત બનાવશે.
भारतीय मजदूर संघ हृदय से उनका स्वागत करता है और माननीय प्रधानमंत्री का धन्यवाद करता है। अब जो लेबर लॉज थे, पुराने थे, आज काम की दुनिया बदल रही है, तो यदि उन कानूनों पर ही हम रहते हैं तो आज जो गिग वर्कर है, प्लेटफॉर्म वर्कर है, ऐप वर्कर है, उसको कौन एड्रेस करेगा, कहां से उसके लिए प्रावधान आएंगे? इन कोड्स में उनका सबका समाधान है।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે સરકાર નાગરિકોના જીવનને સુધારવા માટે અનેક પગલાં લઈ રહી છે. તેમણે ભાર મૂક્યો હતો કે રાષ્ટ્રના વિકાસ માટે લોકોની કુશળતા અને શક્તિઓનો ઉપયોગ કરવો જોઈએ. રાષ્ટ્રપતિ આજે શ્રી સત્ય સાંઈ બાબાની શતાબ્દી નિમિત્તે પુટ્ટપર્થી સ્થિત પ્રશાંતિ નિલયમ ખાતે એક વિશેષ સત્રને સંબોધિત કર્યું હતું. તેમણે સાંઈ કુલવંત હોલમાં શ્રી સત્ય સાંઈબાબાને શ્રદ્ધાંજલિ આપી હતી.
सत्य साई बाबा की जन्म शताब्दी के अवसर पर सभी लोग ये संकल्प ले कि हम उनके प्रेम और सेवा के संदेश को आत्मसात करेंगे। हम व्यक्तिगत और सामूहिक स्तर पर ऐसे सभी प्रयास करेंगे जिससे विश्व में शांति को बल मिले और संपूर्ण मानवता का कल्याण हो।
સામૂહિક ભાગીદારી માટે અપીલ કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે આધ્યાત્મિક સંગઠનો, સામાજિક સંસ્થાઓ, ખાનગી ક્ષેત્ર અને નાગરિક બધાને મહત્વપૂર્ણ ભૂમિકા છે. તેમણે કહ્યું કે બધાના સામૂહિક પ્રયાસોથી ભારત વર્ષ 2047 સુધીમાં એક વિકસિત ભારત બની શકે છે. દિલ્હી પોલીસ ગુના શાખાના સાયબર સેલે ચાર આરોપીઓની ધરપકડ કરી એક આંતરરાજ્ય સાયબર નાણાકીય છેતરપિંડી સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો છે. આ સિન્ડિકેટ પર નકલી કારોબારી મંચનો ઉપયોગ કરીને અનેક રાજ્યોમાં લોકોને છેતરવાનો આરોપ છે. દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર આ વર્ષે જૂનમાં એક પીડિતાની ફરિયાદના આધારે કેસ નોંધવામાં આવ્યો હતો, જેની સાથે 49,35,000 રૂપિયાની છેતરપિંડી થઈ હતી. તપાસ અને નાણાકીય ટ્રેલ ટ્રેકિંગ બાદ ગુના શાખાએ આરોપીની ધરપકડ કરી હતી. જમ્મુ અને કાશ્મીરનું માહિતી અને જનસંપર્ક નિયામક મંડળ ગોવામાં ભારતના 56મા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં ભાગ લઈ રહ્યું છે. કેન્દ્ર શાસિત પ્રદેશની જીવંત ફિલ્મ સંભાવનાને ઉજાગર કરવા માટે વેવ્ઝ ફિલ્મ બજારમાં એક ખાસ જમ્મુ અને કાશ્મીર પેવેલિયન સ્થાપિત કરવામાં આવ્યું છે. આ પેવેલિયન જમ્મુ અને કાશ્મીરના મનોહર સ્થળો, ફિલ્મ નિર્માતા મૈત્રીપૂર્ણ નીતિઓ અને વધતી જતી માળખાગત સુવિધાઓ દર્શાવે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
હવામાન વિભાગે આજે પશ્ચિમ મધ્યપ્રદેશમાં ઠંડીની આગાહી કરી છે. આંદામાન અને નિકોબાર ટાપુઓ, કેરળ, માહે, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલના કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી છે. આ મહિનાની 25મી તારીખ સુધી આંદામાન અને નિકોબાર ટાપુઓમાં પણ આવી જ સ્થિતિ રહેવાની આગાહી છે. વિભાગે જણાવ્યું છે કે આવતા અઠવાડિયે ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. આ દરમિયાન રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ શ્રેણીમાં રહે છે. સવારે 7 વાગ્યે હવા ગુણવત્તા સૂચકાંક 359 નોંધવામાં આવ્યો હતો. નબળી હવા ગુણવત્તાને ધ્યાનમાં રાખીને હવા ગુણવત્તા વ્યવસ્થાપન પંચે રાષ્ટ્રીય રાજધાની અને આસપાસના વિસ્તારોમાં ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાનના ત્રીજા તબક્કાનો અમલ કર્યો છે. કેન્દ્રીય મંત્રી અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ આજે નવી દિલ્હીમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર @150 યુનિટી માર્ચને લીલી ઝંડી આપી. આ કાર્યક્રમને સંબોધતા શ્રી નડ્ડાએ ભાર મૂક્યો હતો કે સરદાર પટેલના વારસાને માન આપવા માટે દેશભરમાં શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
जब हम सरदार पटेल की बात करते हैं तो हमें ध्यान में रखना चाहिए कि सही मायने में सरदार पटेल जी को श्रद्धांजलि तभी है जब हम एक भारत, श्रेष्ठ भारत, विकसित भारत, आत्मनिर्भर भारत की ओर ले जाने में अपनी जवानी खपा दें, यही उनके लिए सच्ची श्रद्धांजलि।
પાકિસ્તાનના ફૈસલાબાદના મલિકપુર વિસ્તારમાં એક કેમિકલ ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં 20 લોકોના મોત અને 7 લોકો ઇજાગ્રસ્ત થયા છે. શહાબ ટાઉન કબડ્ડી સ્ટેડિયમ નજીક એક ફેક્ટરીમાં વિસ્ફોટ થયો. સ્થાનિક મીડિયા રિપોર્ટ્સ અનુસાર રાહત અને બચાવ કામગીરી માટે 31 વાહનો ઘટના સ્થળે મોકલવામાં આવ્યા હતા. વિયેતનામમાં મુશળધાર વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે 40થી વધુ લોકોના મોત થયા છે. પૂરગ્રસ્ત પ્રાંત ખાન હોવા, ડાકલાક અને ગિયા લાઈમાંથી હજારો રહેવાસીઓને સ્થળાંતરિત કરાયા છે. નાયબ પ્રધાનમંત્રી હો ક્વાક ડુંગે 3 પૂરગ્રસ્ત પ્રાંતોમાં સેના, પોલીસ અને અન્ય સુરક્ષા દળોને તૈનાત કરવાનો આદેશ આપ્યો છે. પૂરના પાણીમાં 52,000થી વધુ ઘરો ગરકાવ થયા છે. ગુવાહાટીના બારસાપારા ક્રિકેટ સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી બીજી અને અંતિમ ટેસ્ટ ક્રિકેટ મેચના પહેલા દિવસે ભારત સામે દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો છે. ભારતીય ટીમ વિકેટકીપર બેટર ઋષભ પંતના નેતૃત્વ હેઠળ રમી રહી છે, જ્યારે કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે રમાઈ રહેલી બે મેચોની શ્રેણીની પહેલી મેચમાં ગરદનની ઈજાના કારણે નિયમિત કેપ્ટન શુભમન ગિલ બહાર થઈ ગયા હતા. છેલ્લા અહેવાલ પ્રમાણે દક્ષિણ આફ્રિકાના 2 વિકેટે 153 રન થયા છે.
ડિરેક્ટોરેટ જનરલ રીસેટલમેન્ટ ડીજીઆર સાથે ભાગીદારીમાં ભારતીય કોર્પોરેટ બાબતોની સંસ્થા આઈઆઈસીએ દ્વારા આયોજિત પ્રમાણપત્ર કાર્યક્રમ હેઠળ લગભગ 90 સંરક્ષણ અધિકારીઓને કોર્પોરેટ ગવર્નન્સ અને સ્વતંત્ર નિયામક પદમાં વ્યાપક જ્ઞાનથી સજ્જ કરાયા છે. આ 2 અઠવાડિયાના પ્રમાણપત્ર કાર્યક્રમની ત્રીજી બેચ ગઈકાલે ગુરુગ્રામ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ કેન્દ્રશાસિત પ્રદેશ માટે મનરેગા હેઠળ માનવ દિવસોની સંખ્યા વધારીને 150 કરવા બદલ પ્રધાનમંત્રી narendra modi અને કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણનો આભાર માન્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે શરૂ થઈ રહેલા G20 નેતાઓના શિખર સંમેલનમાં ભાગ લેશે. દિલ્હી પોલીસે 4 આરોપીની ધરપકડ કરી આંતરરાજ્ય સાયબર નાણાકીય છેતરપિંડીનો પર્દાફાશ કર્યો. પશ્ચિમ મધ્યપ્રદેશમાં આજે શીતલહેર તેમજ આંદામાન નિકોબાર, કેરળ, તમિલનાડુમાં ભારે વરસાદની આગાહી. પાકિસ્તાનના ફૈસલાબાદની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં 20 લોકોના મોત. અને આસામમાં રમાઈ રહેલી બીજી અને અંતિમ ટેસ્ટ ક્રિકેટ મેચમાં ભારત સામે દક્ષિણ આફ્રિકાના 2 વિકેટે 153 રન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.